ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને અમે પહોંચી ગયા છીએ અમારા ફઈજીના ઘરે. ત્યાં છે રાંદલ કથા, પણ અમે પહોંચ્યા ત્યાં સુધીમાં તો કથા પૂરી થઈ ગઈ છે, પણ પ્રસાદી અમે લઈ લીધી છે અને સાંજ પડી ગઈ છે, તો રસોઈની તૈયારી પણ કરવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા અમારા ફઈજી છે ને દીવાબત્તી કરે છે.
કોઈને બહુ દાંત આવશે. ચલો, મેં દીવાબત્તી કરતી હું. લે.
અહીંયા હિરલબેન, તમે શું કરો છો હિરલબેન?
અરે હમણાં આ ઉતારે ને તેમાં એવું કરતા હતા, બહુ બોલતા આવડે.
હિરલબેન,
શાક બનાવું છું. ચાલો ખાવા બધા.
નહીં, હજી તો એને ઉતાર્યો છે ખાલી.
સેવ ટમેટાનું શાક તમે
હા.
ફુવાને હારું બોલતા આવડે.
બનાવ્યું?
હા, મેં બનાવ્યું.
મસ્ત બોલતા હતા બે.
ઓકે, તમે બહુ મસ્ત સેવ ટમેટાનું શાક બનાવો, તમારા હાથનું બહુ ભાવે.
હારો બહુ વાત કરતા હતા ને એ
હે, તો હાલો ખાવા વઈ આવો.
હા, તમે શું કરો છો બેન?
અમે બેઠા છીએ. ચાલો બધા બેઠા, રોટલા કરવાની તૈયારી કરી રહ્યા છીએ.
શું કરો બેઠા બેઠા? રોટલા કરવાની આવડતા નથી, તમે કરશો?
આવડતા નથી, થાબડીને બનાવવાના.
એવું છે?
તમને આવડે તો આવી જાઓ.
ના ના, અમે છે ને આમ મસળી દેશું હાથેથી. ફઈજી છે ને સામે દીવાબત્તી કરે છે. ટાઈમ થઈ ગયો છે, કેટલા વાગ્યા છે? 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને, એટલે દીવાબત્તી કરે છે ઈ. લ્યો.
હાલો રોટલા બનાવવા. આવડતા નથી, થાબડીને બનાવીએ છીએ.
બની ગયા
હા, બની ગયા છે.
છે.
તમે હરખા બેઠો ને તો ખુરશી આપો, તમે થાળી રાખો.
ના ના ના, ફાવશે, મને ફાવે ફાવે.
આવશે. હવે તમે.